ડભોઈની બોરીયાદ, કુંવરપુરા, આસોદરા અને અમરેશ્વર ગ્રામ પંચાયતો સમરસ જાહેર. ડભોઈ તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની આગામી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ ચૂંટણી યોજાવાની છે, જે માટે સરપંચ પદની ઉમેદવારી માટે પચાસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જ્યારે સભ્યપદ માટે ત્રણસો સાઠ લોકોએ ઉમેદવારી કરી છે. ત્યારે અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાંથી ચાર ગ્રામ પંચાયતો સમરસ જાહેર થતાં સમરસ જાહેર થયેલ પંચાયતોના ગામોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. ડભોઈ તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થયા બાદ ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ગરમાવો આવી જવા પામ્યો હતો, જેમાં ચૂંટણીના લડનારા મૂર્તિઓમાં ચૂંટણીને લઈ ગોડફાધરોના શરણે થઈ બિનહરીફ જીત મેળવવા માટે ધમપછાડા કરાયા હતા. જેમાં બોરિયાદ ગામે પરસ્પરની સમજૂતી થતાં ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી. એ રીતે કુંવરપુરા પણ સમરસ થઈ હતી. જ્યારે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલના પ્રયત્નોથી આસોદરા ગ્રામ પંચાયત પણ સમરસ થવા પામી હતી. જ્યારે અમરેશ્વર ગ્રામ પંચાયત ડભોઈ તાલુકા ભાજપના ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલના મત વિસ્તારમાં આવતી હોવાથી તેઓના સફળ પ્રયત્નને કારણે તે પણ સમરસ થઈ હતી. આમ ડભોઈ તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાંથી ચાર ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે, જ્યારે કજાપુર, કુંઢેલા સહિત અનેક પંચાયતોમાં કેટલાક સભ્યો બિનહરીફ થઈ જવા પામ્યા હતા. આમ હવે ફોર્મ પરત ખેંચવાની મુદત પૂર્ણ થતાં જ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, સાથે ચૂંટણીલક્ષી વાતાવરણ જામી રહ્યું છે.